વડોદરાના ગંભીરા બ્રિજ હોનારતની ઘટનાને લઈ પારડી હાઇવે રોહિત ખાડી પર જર્જરિત રેલિંગ જેસીબી વડે તોડી પડાઈ. આવા અન્ય બ્રિજોનું રેલિંગ તેમજ પુલનું નિરીક્ષણ કરી મરામતની કામગીરી કરવામાં આવે એવી વાહન ચાલકોમાં બૂમ. પારડી શ્રીનાથ હોટલ પાસે આવેલ રોહિત ખાડી નેશનલ હાઈવે નંબર 48 બ્રિજની જર્જરિત રેલિંગ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરાના ગંભીરા બ્રિજ હોનારતની ઘટનાને પગલે વલસાડ વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે પારડી હાઈવે પર રોહિત ખાડી પાસે બનેલ બ્રિજ, વલસાડથી વાપી જતા ટ્રેક પાસે સાઈડ ઉપર બનાવેલ રેલિંગ જર્જરિત થતા હાઈવે ઓથોરિટી દ્વારા જેસીબી વડે તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે બાદ આગામી દિવસમાં નવી રેલિંગ બનાવવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. અગાઉ અહીં કેટલાક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, ત્યારે આવા અન્ય બ્રિજની રેલિંગ તેમજ પુલનું નિરીક્ષણ કરી મરામતની કામગીરી કરવામાં આવે એવી વાહન ચાલકોમાં બૂમ ઉઠી રહી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.